ગુજરાત રાજ્યમાં સુશાસન વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી વાવથરાદ જિલ્લાનો વિધિવત પ્રારંભ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે નવીન વાવ થરાદ કલેક્ટર કચેરીનો શુભારંભ કરાયો વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા અને ચારસો ગામડાઓનો સમાવેશ ઢોલ નગારા ને બાઇક રેલી સાથે સરહદી વિસ્તારમાં નવનિર્મિત જિલ્લાની ઉજવણી કરતા નાગરિકો

આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે ઉપસ્થિત તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી નવીન ભાવથરા જિલ્લાની કલેક્ટર કચેરીનું રિબીન કાપી કચેરીનો પ્રારંભ કર્યો હતો બંને મહાનુભાવનું ખોરડા જેતડા ભોરડુ ને ખેંગારપુરા ગામના લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરી ને નવીન જિલ્લા માટે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો આજનો દિવસ સમગ્ર સરહદી વિસ્તારના નાગરિકો માટે ઉત્સાહ અને ઉમંગના દિવસ તરીકે ઉજવાયો હતો ને થરાદથી રાહ સુધી બાઇક રેલીનું આયોજન કરાયું હતું થરાદ ખાતે નવી જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પોલીસ અધિક કચેરી અને જિલ્લા પંચાયત કચેરી સહિતની કચેરીઓનો શુભારંભ થયો છે સરદી વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂરી થતા થરાદ ખાતે વોળી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લા શુભારંભ વખતે ઉજવણી કરી હતી નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સુઈગામ ભાબર દીઓદર લાખડી

ગાંધી જયંતી બને છે આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયાદશમીના દિવસથી નક્કી કરી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનોથી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર ઓવર તાલુકો ધરણીધર તાલુકો અડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી કે તેમણે ઇનિશિએટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડવોપ નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો હતી આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો હતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ હતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનતો સરને ખરાબનું સપનું હતું કે જ્યારે આ પક્ષમાં ભર્યું હતું ઘણા દિવસે આ ખૂટે છે તે દિવસે મેં કહ્યું હતું કે આજાજીનો પત્રકાર મિત્રો કે ન થયું હતું આજે કહું છું પ્રજાની આકાંક્ષા હતી પ્રજાની અપેક્ષાઓ હતી અને પ્રજાની અપેક્ષાઓ આજે પૂરી થઈ છે એ માટે હું માન્ય મુખ્યમંત્રી શું પુનઃ આભાર માનું છું કામ થશે સૌથી પહેલું સ્ટાફ પૂરો કરવું આ કામ એક બે દિવસનું નથી જે રીતે નાનું બાળક જન્મ થતું હોય છે ને એને તૈયાર થતાં થોડો ટાઈમ આપવો પડે એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા માટે પણ નવો સ્ટાફ લાવવાનો નવા સ્ટાફનું મેકઅપ મંજૂર કરાવવાનું બધું રેકોર્ડ છે એને અલગ વિભાજીત કરીને ઠીક કરવાનું આ બહુ લાભી પ્રક પ્રક્રિયા છે આ બધી પ્રક્રિયાઓ સૌથી પહેલી વ્યવસ્થા ઠીક કરવી એના માટે મહિનાઓ લાગશે એ માટે બે દિવસનો તેજ એવું નહીં થાય બધું કામે આપણે લાગશું પૂરી તંત્ર આપણે લાગીશું તો આ કામને ઠીક કરવું સૌથી પહેલી પ્રાયોરિટી એ અને બીજું સેકન્ડમાં એની કચેરીઓનું નિર્માણ કરવાનું કામ અને પ્રજાને હવે પાલનપુર જવાને બદલે ખરાબથી જ આ બધાનું કામ આજુબાજુના બધા તાલુકાનું થાય એટલે બહાર જવાનું કામ પણ બંધ થશે ઘણા સપનાઓ છે પણ આજે બધાને સમય આવશે ત્યારે બાકી વાત પણ તમારા બધાની વચ્ચે હા આજે રાને પણ તાલુકો ની માગ જે હતી પ્રજાની એ પણ પૂરી થઈ રહી છે ધરણીધર જે સીમાવર્તી ક્ષેત્ર છે તેની પણ કચેરી આજથી જ ચાલુ થાય છે અને મેં કહ્યું પ્રમાણે ઓગળ અને હરાદ તે પણ તાલુકાઓ આજથી ચાલુ તાલુકા આજના વિદ્યાદશમી નિમિત્તના દિવસે અને ગાંધીજી નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હંમેશા એક સપનું રહ્યું છે કે મૂળ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને સત્તર તાલુકાઓનું આજે લોકોના હિત માટે લોકોને નજીક આપણે સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે સાથે સાથે બે તાલુકા પણ એ આગળ પ્રાપ્ત થયા છે આજે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા મુખ્યમંત્રીશ્રી ઓન ધી સ્પોટ કલેક્ટર કલેક્ટરશ્રી અદણ્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રી અદણ્ય એસપીશ્રી અને સરસ બિલ્ડિંગ સાથે જે સ્ટાફની જરૂર પડે એ તાત્કાલિક ધોરણે આજે નિર્માણ કરી છે ખરેખર હું ખુદ જે લોકોએ આમાં રસ લઈને લોકહિત માટેનું કામ કર્યું છે એવા અમારા ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબની અને એમની ટીમનો ખૂબ દિલથી આભાર માનું છું એટલા માટે કે છેવાડાનો માનવી ઠેઠ પાલનપુર સુધી જાય આખો દિવસનો ટાઈમ થાય અને જિલ્લાથી અનેક પ્રકારની વ્યવસ્થા થાય આદરણીય શંકરભાઈ સાહેબની કેટલા ટાઈમથી માગણી હતી એમની ટીમની માગણી હતી કે જલ્દીમાં જલ્દી જિલ્લો થાય મને પણ ખ્યાલ છે ઘણી બધીભાઈ સાહેબ ઉઘરાણીના રૂપમાં પણ ઝડપથી વ્યવસ્થા થાય એ પ્રમાણે હું આજે શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારીશ્રીઓએ જ્યારે બધા જ અધિકારી અધિકારીશ્રીઓ ચાર સંભાળી લીધું છે હું ખાતરી આપું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વતી સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે એની ટીમ છે ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે હજી એ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી રીતે કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ જિલ્લાનું છે બેરોજગાર યુવાનો સૌથી પહેલાં જીઆરડીસી સાહેબે છે કીધું તે મંજૂર થઈ ગઈ છે ટૂંક સમયમાં જીઆરડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી મને આત્મવિશ્વાસ છે કે પચીસ હજારથી વધારે લોકોને રોજગારી એ પ્રાપ્ત થવાની છે